જય ભારત મારું નામ કિશોરભાઈ સોરઠિયા છે અમારી સંયુક્ત માલિકીની જમીન ફોર્ચ્યુન હોટલની બાજુમાં દોઢસો ફીટ રિંગ રોડ ઉપર આશરે પચીસ હજાર વાર જગ્યા આવેલી છે જે ઓગણીસો અઠ્ઠાણુંના સમયથી વાંધાજનક જગ્યા છે અને તેમાં ત્રણ હજાર વારમાં બિલ્ડિંગનો પ્લાન મંજૂર કરી અને આખે આખું બિલ્ડિંગ બનાવવામાં આવેલ છે આ બે હજાર સાતથી માનનીય ગુજરાત હાઈકોર્ટનો સ્ટે હોવા છતાં કોઈ પણ કાર્ય બાંધકામ બાંધકામ કે વેચાણ માટે પ્રતિબંધિત કરેલ છે છતાં પ્લાન પાસ કરી અને બિલ્ડિંગ બનાવેલું છે આ બાબતે અમે લોકોએ કમિશનર શ્રી અને સાગઠિયા સાહેબ બધાને અરજી આપેલી છે લેખિતમાં છતાં કોઈ એક્શન લેવાયેલ નથી ના બે હજાર સાતથી હાઈકોર્ટનો સ્ટે છે જગ્યા ઉપર અને એ પછી બે જે પ્લાન કે બિલ્ડિંગનો છે એમાં મંજૂર કરવામાં આવેલો છે અમે લોકો આજે ગુજરાત હાઈકોર્ટ આપણે ન્યાયપાલિક ન્યાય ન્યાયતંત્ર ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે એટલે અમે આજે પચીસ વર્ષથી આ કોર્ટ કાર્યવાહીમાં બધે જે કાંઈ પ્રોસેસ છે એ કરી રહ્યા છીએ છતાં આજે પદ અધિકારીઓ અધિકારીઓ પોતાના પાવરનો ખોટો ઉપયોગ કરીને આવી રીતે પ્લાન પાસ કરી અને અમારા જેવા ખેડૂતોનું ટૂંકમાં જે અમારું હિત ટૂંકમાં અમારી માલિકની જગ્યા છે એમાં આવી રીતે

વારસાઈ જગ્યા છે હા એ લોકો આપણે રજૂઆત કરવા લખિતમાં જે કઈ અરજી આપી છે ઇન્વર્ટ કરાવીને અરજી આપણે આપેલી છે વેસ્ટ ઝોનમાં અને સેન્ટ્રલ ઝોનમાં પણ એ લોકો શું છે કાંઈ એક્શન લેતા નથી આપણે અઠવાડિયા પાછા જાય તો એ લોકો એમ કહે છે કે જોઈ લેશું જોઈ લઈશું કાંઈ એમાં એક પ્રકારનું કાંઈ એક્શન લેવાયેલું નથી અને આ બિલ્ડિંગ અત્યારે આયુષ હોસ્પિટલ માંકિત હોસ્પિટલને ભાડે આપવામાં આવેલ છે ડિસ્પ્યુટવાળી જગ્યા હોવા છતાં ના નવા મ્યુનિસિપલ કમિશનરને આપણે અરજી આપેલી છે અને આ ખાલી ત્રણ હજાર વાર જગ્યાનું બિલ્ડિંગ જ બાંધકામ ટૂંકમાં ગેરકાયદેસર કરેલ છે પ્લસ માં બાજુના જે હોન્ડા છે એ બધા ભાડે આપેલ છે કાર માટે કાર માટે ભાડે આપેલા છે